ઠોયાણાના નકલંક ધામ ખાતે બાવન ગજ નેજા ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. અઢારે આલમમાં પૂજનીય નકલંક નેજાધારી રામદેવ પીરના નેજા ઉત્સવ પ્રસંગે રાણાવાવ તાલુકાના ઠોયાણા ગામના નકલંક ધામ તેમજ સમસ્ત ઠોયાણા ગામજનો ઉમળકાભર્યા સહકારથી રામાપીરના નેજા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ઠોયાણા ગામની બજારોને ગલીઓમાં નેજાના સામૈયા કરવામાં આવ્યા. લોકો રામદેવ પીરમાં લીન બની બાપાનો નેજો જ્યાંથી પસાર થવાનો છે તે બધી ગલીઓ અને આખું ગામ તોરણ અને તાલાથી સુશોભિત કરવામાં આવ્યું હતું. રામદેવ પીર બાપા ધ્વજ પતાકા આખા ગામમાં લગાવવામાં આવી હતી. લોકો જે ઉત્સવની આતુરતાથી રાહ જોતા હતા. આ પ્રસંગે મહેર શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ ઓડેદરા, ભાણવડ મહેર સમાજના અગ્રણી મેરામણ આતા, સામાજિક આગેવાન ભીમભાઈ મોડેદરા, પોરબંદર કોંગ્રેસ પ્રમુખ રાજુભાઈ ઓડેદરા, રાજવીરભાઈ વગેરે પીરના નેજા મહોત્સવમાં સહભાગી બન્યા હતા અને કચ્છની મેકરણ દાગની જગ્યાના મહંત શ્રી ગોપાલ દાદાના વરદ હસ્તે નેજો ચડાવવામાં આવ્યો હતો. ઠોયાણા ગામે નકલંક ધામ તથા સમસ્ત ગામજનોના સહકારથી નકલંક નેજાધારી રામદેવ પીરના નેજાના સામૈયા અને શોભાયાત્રા ઠોયાણાથી બે કિલોમીટર દૂર આવેલા ટીબામાં આવડ માતાના આશ્રમથી ડીજેના તાલે સવારના સાત વાગ્યાથી નેજાના સામૈયા બળદગાડા અને ઘોડા સાથે ખૂબ જ મોટી સંખ્યામાં કાઢવામાં આવ્યા હતા.